હાથે ન જવાય ભાઈ.
નમસ્કાર, હું છું Raghuvir Makwana અને હાલ અત્યારે પહોંચી ગયો છું જુનાગઢ. જુનાગઢની ભવનાથ તળેટી વિસ્તારમાં હાલ અત્યારે અમે આવી પહોંચ્યા છીએ અને ખાસ તો વાત કરવામાં આવે તો લીલી પરિક્રમા, જે પ્રમાણે આપ જોઈ રહ્યા છો, લીલી પરિક્રમાનો આજથી પ્રારંભ થઈ ચૂક્યો છે. આમ જુઓ તો નિયમ અનુસાર દેવ દિવાળી એટલે કે આવતીકાલથી આ લીલી પરિક્રમા છે તેમનો પ્રારંભ થતો હોય છે, પરંતુ આજથી વહેલી સવારથી જ મોટી સંખ્યામાં જે ભક્તો જે છે તે ઉમટી પડ્યા છે અને વહીવટી તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે માટે આજથી જ આ લીલી પરિક્રમાનો પ્રારંભ કરી દેવામાં આવ્યો છે.
આવો મારા ભાઈઓ બહેનો, આવો માતાઓ, ખાલી હાથે ન જવાય. બીજોથી તમને ઘણું આપે મારા માતાઓ, ખાલી હાથે ન જતા. આવો મારી બહેનો, આ તો ગૌ માતા માટે છે ભાઈ. ગૌ માતા માટે ગૌદાન કરતા જાઓ. આ તો ગૌ માતા માટે છે. એક ઘાસનો પૂળો આપતા જાઓ, ગૌ માતા માટે છે. આવો મારા બાપલિયા, આવો મારા ભાઈઓ, ખાલી હાથે ન જતા મારા ભાઈઓ.
લાખોની સંખ્યામાં જે ભક્તો છે તે ભક્તો પરિક્રમામાં પહોંચી રહ્યા છે. સમગ્ર ગુજરાતમાંથી અને દેશ વિદેશથી મોટી સંખ્યામાં ભક્તો જે છે તે આ પરિક્રમા કરી રહ્યા છે.
ગૌદાન મહાદાન છે મારા વાલા, ખાલી હાથે ન જા.
અહીંયા એક વિશેષ આપણે એ વાત કરવામાં આવે તો આજે લાકડીના જે ટેકા છે, જે લોકો પરિક્રમા કરવા આવી રહ્યા છે, જે લોકોને થાક લાગતો હોય છે ત્યાં લાકડીના સહારે આ પરિક્રમા કરતા હોય છે.
આવો મારા ભાઈઓ બહેનો, માતાઓ, વડીલો, ખાલી હાથે ન જવાય મારા ભાઈ.
અને આ જ લાકડીના જે ટેકા છે અહીંયા આ જે કાકા છે તે વેચી રહ્યા છે.
આવો મારા માવતર, ખાલી હાથે ન જવાય.
આપણે તેમની સાથે જ સીધી વાત કરીશું.
આવો બાપા, આવો મારા ભાઈઓ, આવો બહેનો, તમને ઈશ્વરે આપ્યું
કાકા, શું નામ છે આપનું?
મારું નામ બધાભાઈ બચ્ચુભાઈ ભરવાડ, આ રહેવાસી ભવનાથ તળેટી.
હોય તો ગૌદાન કરતા જાઓ. ગૌદાન મહાદાન છે, તમારું દાન લેખે છે, અહીંયા કણે
કેટલા સમયથી આપ આ લાકડીના ટેકા વેચો છો?
હું અત્યારે મારે ત્રીસ વર્ષથી વેચું છું, ઓગણીસો એકાણુંથી વેચું છું.
ગિરનારી લેખે છે. આવો મારા બાપ, ખાલી હાથે ન જાતા. એક રૂપિયો, એક રૂપિયાની કોઈ કિંમત નથી.
અને આ પરિક્રમા છે, પરિક્રમાનો પ્રારંભ આજથી થયો છે કે
એક લોખંડનો સિક્કો આપતા જાજો મારા ભાઈ.
આજે અગિયાર તારીખથી શરૂ થઈ ગયો, એટલે હકીકતમાં બારથી બાર તારીખથી થવો જોઈએ.
સાકર સાકર ગાય બંધાય, પીછે પીછે સરોવર ભરાય મારા ભાઈ.
એક દી ટ્રાફિકના હિસાબે એક દી વહેલો ખોલી નાખ્યો.
મનથી
કેવું ટ્રાફિક છે?
ટ્રાફિક બહુ સારું છે.
પાણી પીને છે, ના ઘટે સરિતા નીર.
કાકા, પરિક્રમાનો થોડોક મહિમા શું છે, પરિક્રમાનો મહાત્મ શું છે કે
ધર્મ કરે ધનના ઘટે, આ તો સહાય કરે
પણ આ
જણાવો.
રઘુવીર. આવો મારા ભાઈઓ, આવો મારી માતાઓ, આવો મારા વડીલો, ખાલી હાથે ન જવાય બાપા.
પરિક્રમા એવી છે કે કૃષ્ણ ભગવાને પણ આ પરિક્રમા કરેલી છે, એ શાસ્ત્ર બોલે છે, અને પાંડવોએ પણ કરેલી છે. ગુપ્તવેશ હતા ત્યારે અહીંયા પણ કરેલી છે. વર્ષોથી આ આદિ અનાદિકાળથી આલી આવે છે.
અનાદિકાળથી પરિક્રમા, અને આજે આપ જે આ લાકડીના ટેકા વેચી રહ્યા છો, કેવો વેપાર થાય છે?
હા હા, સારો ચાલે છે, બહુ સારું છે.
કેવા લોકો, નાના ઉંમરના હોય એટલે છે કે મોટા?
અત્યારે એ નાના મોટા બધા લે છે, નાના મોટા.
આવો મારા ભાઈઓ બહેનો, માતાઓ, વડીલો, ખાલી હાથે ન જવાય.
હાલો ટેકા લેતા જાઓ, લાકડીને
જે
ગૌદાન
હાલો
પ્રમાણે જોયો છો કાકા
મહાદાન છે,
ટેકા લઈ હાલો.
પોતાના જે કામમાં વ્યસ્ત છે, તો
ગૌદાન છે, તમારું દાન
હા બોલો,
છતાં આપણે તેમની સાથે થોડી ઘણી વાત કરી.
લેખે છે. અહીંયા કણે ગુરુ દત્તાત્રેય બેઠે છે મારા ભાઈ, ખાલી હાથે ન જવાય મારા ભાઈઓ.
જે લોકો છે તે અહીંયા આ લાકડીના જે ટેકા છે હું આપને જે બતાવી રહ્યો છું, આ આ ટેકા કાકા સાથે થોડી વાત કરીએ.
આવો મારા બાપલિયા, ઈશ્વરે કંઈક આપ્યું હોય તો ગૌ માતા માટે એક રૂપિયો દેતા જાઓ. બે પાંચ રૂપિયાથી તમારું બેંક
કાકા, આ ટેકાના ભાવ શું હોય છે?
ત્રીસ ત્રીસ રૂપિયા અને ચાલીસ રૂપિયા બે ભાવ.
એકાઉન્ટમાંથી બેલેન્સ ઓછું નહીં થાય મારા ભાઈ.
આ આ આનો
ખાલી હાથે ન જતા મારા બાપલિયા.
બજારમાં દુકાનમાં પચાસ રૂપિયા અને ત્રીસ રૂપિયા.
આના ત્રીસ રૂપિયા.
આવો મારા ભાઈઓ, આવો મારા મિત્રો, આવો મારા માવતર, ખાલી હાથે ન જતા.
તો આ જે લાકડીનો જે ટેકો છે તે ટેકા ત્રીસ રૂપિયાના ભાવે વેચાય છે. ત્રીસ રૂપિયા અને ચાલીસ રૂપિયાના ભાવે આ ટેકા વેચાય છે. મોટી સંખ્યામાં જે યાત્રાળુઓ જે આવતા હોય છે તે આ ટેકા લેતા હોય છે અને ટેકાના સહારે લીલી પરિક્રમા છે તે કરતા હોય છે.
અહીંથી મારો અવાજ તમારા કાન સુધી પહોંચે ત્યાં તૈયારી હોવી જોઈએ કે અહીંયા ગૌ માતાનો સ્ટોલ છે અને ગૌ માતાને દાન માટે મારે કંઈક દેતું જવું છે.
આપણે હું આપને જે આ દ્રશ્યો બતાવું છું, માનવ મહેરામણ ઉમટી, જેમ કે કેડિયારું જે ઉમટી હોય તે રીતના દ્રશ્યો જોવા મળ્યા છે.
આપતા જાઓ મારા ભાઈઓ, દેતા જાઓ, કંઈક તો દેતા જાઓ ગૌ માતાના નામ ઉપર.
હાલ અત્યારે રાત્રિનો સમય છે.
આવો મારા ભાઈ, આવો મારા બાપલિયા, વીસનો મસાલો ખાય અને સૂકો નાસ્તો દસની.
મોટી સંખ્યામાં દૂર દૂરથી જે યાત્રાળુઓ જે છે તે પરિક્રમા કરવા આવી પહોંચ્યા છે.